Amreli જિલ્લામાં સતત આઠ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીરના ગામડાઓમાં મોડી રાતથી ધોધમાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદથી થયેલા ખેત પાકોના નુકસાની મુદ્દે કોંગ્રેસ આક્રમક મૂડમાં છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે એક વીડિયો જાહેર કર્યો છે, જેમાં તેઓએ જણાવ્યા અનુસાર જિલ્લાના કોઈપણ ગામમાં ઓનલાઈન સર્વે નહીં કરાવવા સરપંચોને અપીલ કરી છે. ઓનલાઈન એપ્લિકેશનથી સર્વે કરો એ સરકારનું ગતકડું છે. ખેડૂતોને રોડ ઉપર આવી અવાજ ઉઠાવવા અપીલ કરાઈ છે. આગામી ત્રીજી નવેમ્બરથી કોંગ્રેસ દ્વારા જિલ્લામાં વિરોધ ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવશે, તો ખેડૂતોને તેમાં જોડાવવા અપીલ કરાઈ છે. ખેડૂતોના પાક નુકસાન મુદ્દે હવે રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે.
ખેડૂતોને એપ્લિકેશનથી પોતાના ખેતરમાં ડ્રોપ પિન કરીને લોકેશન સાથે ફોટા પાડવાની સરકાર ગતકડા લાવી છે. સરકારને શરમ આવવી જોઈએ. હાલ વર્તમાન જ્યારે હું બોલી રહ્યો છું, આજની તારીખે પહેલી તારીખે પણ અમરેલી જિલ્લામાં વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે અમરેલી જિલ્લા સાથે સૌરાષ્ટ્ર ગુજરાતભરના ખેડૂતોને, સરપંચોને મારી નમ્ર અપીલ છે કે ગ્રામ પંચાયતમાં બેસી તમારા ગામની અંદર ઠરાવ કરી અને સર્વે કરવા આવનારને એક પણ જગ્યાએ ખેતરે જવા ન દેવા જોઈએ અને એને ઠરાવ કરીને આપી દો. સરકાર ગતકડા બંધ કરે ને ખેડૂતના દેવા માફ કરે. ખેડૂતોએ પણ જાગવું પડશે કે ક્યાં સુધી રાહ જોઈને બેસવાના છો? જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો, જ્યાં સુધી તમે બોલતા નહીં થાવ, જ્યાં સુધી તમારો અવાજ નહીં ઉપાડો, બહેરી મૂંગી સરકાર જાગવાની નથી. તમારા દેવા માફ કરાવવા હોય તો અમરેલી જિલ્લામાં ત્રણ તારીખથી આંદોલન જે ચાલુ થાય છે, મોટી સંખ્યામાં ખેડૂત પણ જોડાય. ફરી વખત સરપંચોને વિનંતી કરું છું કે ગ્રામ પંચાયતમાં ઠરાવ કરી અને સરકારને અને તલાટીઓ, વિસ્તરણ અધિકારીઓ, કલેક્ટરો બધા જ ઠરાવ કરી સામૂહિક ઠરાવ સરકારને મોકલો અને સરકારને ફરીવાર અપીલ કરું છું કે કોઈ રાજકીય વાત નથી કરવી. એકવાર ખેડૂતના દેવા માફ કરો, હું તમને આવકારવા અને સત્કાર કરવા આવીશ.